હેવાનિયતની તમામ હદપાર કરતો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે જેમાં એક નરાધમ પાડોશીએ દસ વર્ષની બાળકી સાથે રાક્ષસી અત્યાચાર આચરીને બાળકીને ગુપ્તાંગમાં ગંભીર ઈજાઓ સાથે જાડીઓમાં ફેંકી દીધી હતી ભરૂચની ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારની આ ઘટનાને અંજામ આપીને આરોપી ફરાર થાય તે પહેલા જ પોલીસે આરોપીને ગણતરીની કલાકોમાં ઝડપી પાડ્યો હતો જુઓ ભરૂચ થી ભરત મિસ્ત્રી નો રિપોર્ટ ગઈકાલ સોળ બાર બે હજાર ચોવીસ ના રોજ જગડિયા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક દસ વર્ષની ઉંમર જેટલી બાળકી ઉપર દુષ્કર્મ અપહરણ તથા પોક્ષો મુજબ ના ગુનો ની ઘટના બનેલ જેમાં પોલીસે તાત્કાલિક એક્શનમાં આવી બાળકીની ગંભીર ઈજાઓને ધ્યાનમાં લઈ બાળકીને તાત્કાલિક સઘન સારવાર મળી રહે તેના માટે પ્રયત્ન કરેલ તથા ડોક્ટરની ટીમ સાથે કોર્ડિનેટ કરી ભરૂચ સિવિલ ખાતે સારવાર માટે પ્રયત્નો હાથ ધરવામાં આવેલ ત્યારબાદ ઈજાઓ ગંભીર હોવાથી તેને વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે તબદીલ કરવામાં આવેલ ત્યાં એમની સારવાર સઘન ચાલુ છે હાલમાં તબિયત અમને જ્યાં સુધી માહિતી મળે સુધી સ્ટેબલ છે ત્યારબાદ આરોપીને પકડી પાડવા માટે પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવવામાં આવેલ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી શકમંદોટીના કલાકોમાં રાઉન્ડઅપ કરવામાં આવેલ અને તેમની આગવી રીતે પૂછપરછ કરી ઇન્ટ્રોગેશન કરી અને આરોપીને આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવેલ આ આરોપી જે છે એ ઝારખંડનો છે શ્રમિક બાળકી જે કોલોનીમાં રહે છે તેની આજુબાજુના કોલીમાં રહે છે અને એનું નામ છે વિજય કુમાર શ્રી રામાશંકર પાસવાન ઉંમર છત્રીસ વર્ષ તે થર્મેક્સ કંપનીમાં શેન્ટિંગ હેલ્પર તરીકે કામગીરી કરતો હતો અને મજૂરી કરી અને લોખંડને વીણવાનું કામ કરતો હતો ત્યારે એકલતાનો લાભ લઈ આ બાળકી ઉપર બળાત્કાર અને ગંભીર ઈજા પહોંચાડવાનો ગુણો તેણે આચ્ચર્યો છે બાળકીને ગુપ્ત ભાગેથી ગંભીર ઈજાઓ થતી હતી મોઢાના ભાગે પણ ઈજાઓ હતી ખૂબ લોહી વહી ગયું વહી ગયું હતું તેવા સમયમાં તેને રેસ્ક્યુ કરી અત્યારે તેની હાલત ખૂબ સ્ટેબલ છે પોલીસે બીએનએસ એકસો સાડત્રીસ વન બી પાસઠ ટુ અને પોક્સો એક્ટની કલમ હેઠળ ગુનો દાખલ કરી હાલમાં તપાસ ચાલુ છે